આવો મિત્રો, આવો, મારી લાઈવમાં જોડાઈ જાઓ. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આવો આવો, મારી લાઈવમાં જોડાઈ જાઓ. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આવો, તમારું સ્વાગત છે મારી લાઈવમાં. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય ઠાકર, જય દ્વારકાધીશ. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આવો આવો, મારી લાઈવમાં જોડાઈ જાઓ. જય ઠાકર, જય દ્વારકાધીશ. લાઈક કરતા રહેજો મિત્રો, લાઈક કરજો. જય ઠાકર, જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, આવો, મારી લાઈવમાં પધારો, પધારો, પધારો. જય ઠાકર, જય દ્વારકાધીશ. લાઈક ડન સાથે આવજો મિત્રો, લાઈક ડન સાથે આવો. Like done, like done, like done સાથે આવજો મિત્રો. આવો, મારી લાઈવમાં પધારો. જય ઠાકર, જય દ્વારકાધીશ. લાઈક કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો મારા વાલા. જય ઠાકર, જય દ્વારકાધીશ. ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવમાં પધાર્યા અને લાઈક કરી દેજો મિત્રો. Like done, like done. ખૂબ ખૂબ ધન્યવાદ, મારી લાઈવમાં પધારવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક કરી દેજો મારા વાલા, લાઈક કરી દેજો. આજે વાડીએ આવી ગયા છીએ આપણે મિત્રો. જોઈ શકો છો આપણી વાડીનો નજારો. અને આ છે લસણ.
મે ઓ મેવો મીવો, આવો ભાઈ આવો, તમારું સ્વાગત છે મારા વાલા. લાઈક કરી દેજો, ખૂબ ખૂબ ધન્યવાદ. બે વાર ટચ કરશો એટલે લાઈક થઈ જશે મિત્રો, લાઈક કરી દેજો મારા વાલા. જય ઠાકર, જય દ્વારકાધીશ. અને કોમેન્ટ કરી રાખજો મિત્રો, કોમેન્ટ કરી રાખજો. કાંઈ ઘટે નહીં હો મિત્રો, વાડીનો નજારો એક નંબર, કાંઈ ઘટે નહીં. એમાંય જાહેર પાસે ઊભા હોય ને ફોટો પાડ્યો હોય તો કાંઈ ઘટે નહીં, એક નંબર નજારો. કોમેન્ટ કરી રાખજો મિત્રો, કોમેન્ટ કરી રાખજો મારા વાલા. એકદમ કાંઈ ઘટે નહીં એવો નજારો છે, જોઈ શકો છો તમે. કોમેન્ટ કરો, લાઈક કરો. એક નંબર નજારો છે મિત્રો, જોઈ શકો છો. આપણી જુવાર બુવાર બધું જોઈ શકો છો, કાંઈ ઘટે નહીં મિત્રો. જુઓ, લાઈક સાથે જય દ્વારકાધીશ. આવો પ્રકાશભાઈ, તમારું સ્વાગત છે મારા વાલા. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આજા જમણે આજે મેં લાઈવ કર્યું છે ભાઈ, નકર ઓલું લાઈવ કરીને મૂકી જતો એક બે દિવસથી, પણ લાઈવ પાછું કરી નાખ્યું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. હું છે તે પ્રકાશભાઈ, મજામાં ને? હમણાં લગ્ન ગાળો છે, બગડાટી બોલે ભાઈ. Full support, full support. Borisa સાહેબનો ફૂલ સપોર્ટ મારા વાલા, ખૂબ ખૂબ ધન્યવાદ. મજામાં છું, તમે કેમ છો? એકદમ મજામાં હો. લગન બગન કરીએ ને વાહ વાહ, ધોવાકા મારીએ ભાઈ હમણાં. લગન ગાળો છે, ધોબાકા મારી.
આવો સોલંકી ભાઈ, આવો. વિનોદભાઈ સોલંકી, આવો, તમારું સ્વાગત છે. ખૂબ ખૂબ ધન્યવાદ. Support, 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 full support. Borisa સાહેબનો ફૂલ સપોર્ટ. મિત્રો, લાઈક કરી દેજો બધા, લાઈક. સપોર્ટ કરતા રહેજો, લાઈક કરજો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો. જય ઠાકર, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવમાં પધાર્યા. લાઈક કોમેન્ટ કરજો મિત્રો, લાઈક કોમેન્ટ કરજો.
એટલે માવો. ઘરે વણ બહુ કઈ છે, કોને ખબર ડુંગળી.
હે, મોકલા તો કાઢે. ઓલાને તને કાઢવા મળે, એને ભાંગવા પડશે. બહુ નીકળશે એમાં કે કળીમાં બહુ નીકળે. તો આપણે પાયું નથી એટલું બધું, નકર તો એમ થાય કે પાણી ભાવ વધી ગયું.
અમે તો મિત્રો, જય ઠાકર, જય દ્વારકાધીશ. લાઈક કરો, કોમેન્ટ કરો મારા. Support, support, support. હા છે આપણું ટ્રેક્ટર મિત્રો, જોઈ શકો છો, સ્વરાજ 735, સ્વરાજ 735. આપણે બાબરકોટ ગયા હતા મિત્રો, અમારા લગ્નની બાહ બહાટી છે. ટાવર તકલીફ બહુ છે એમ કે. હા, આપણા ઘઉં છે, વળી પાછ ડુંગળી છે, આ ઘઉં છે મિત્રો. હા, આપણું ટ્રેક્ટર પીડ્યું છે. હા, આપણી રીંગણી છે થોડી. કરું માર દિલડાની વાત, સપોર્ટ કરતા રેજો રે, લાઈક કરજો, સપોર્ટ કરજો, કરજો રે. જય દ્વારકાધીશ મિત્રો, સપોર્ટ કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ગુંદાના જાય ખાટલો ને ખાટલામાંથી આપણે બેઠા છીએ. કોમેન્ટ કરો તો વાંચી યાર, નકર તો હમણાં હું કોમેન્ટ કરી રાખો ને વાંચ્યા રાખો, ઘમઘમાટી બોલાવી રાખો મારા વાલા. કાલે જતા આપણે લગ્નમાં, બાબરકોટ સમૂહ લગ્નમાં ગાન આવી હો. 50 ને 2 52. માણા માણા, બીજું કાંઈ ઘટે નહીં હો ભાઈ લગ્નમાં. બધે માણા માણા બધા.
કાંઈ ઘટે નહીં હો, ખિસકોલીની મોજ જવો કેમ ખાય છે મિત્રો. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો મારા વાલા, કોમેન્ટ કરો. ખિસકોલીની મોજ બતાવી દીધી યાર. લાઈક કરો, કોમેન્ટ કરો. કાંઈ ઘટે નહીં, બધી ખિસકોલી ઘટે મારા વાલા. જય રામાપીર, જય રામાપીર ભાઈ, આવો, તમારું પણ સ્વાગત છે મારા વાલા. લાઈક કરી દેજો મારા વાલા, લાઈક કરી દેજો. ખૂબ સરસ. કયું ગામ છે જણાવી દેજો. કેમ છો ભાઈ? એકદમ મજામાં. જો અહીંયા ખાટલે બેઠા છીએ ભાઈ, વાડીએ ખાટલે બેઠા છીએ ભાઈ. કયું ગામ ને નામ કહી દેજો મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક કરી દેજો. સબસ્ક્રાઈબર કરવું હોય તો કહેજો, એટલે બ્લુ આપી દો મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. એકદમ મજામાં હો મારા વાલા. કોમેન્ટ કરો, લાઈક કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.
લાઈક ડન, ખૂબ ખૂબ ધન્યવાદ. તમને બ્લુ આપી દઉં છું. સબસ્ક્રાઈબરને શોર્ટ વિડીયોમાં કોમેન્ટ કરી આવો મારા વાલા. લ્યો કચ્છ, વાહ ભાઈ વાહ, કાંઈ ઘટે નહીં. શોર્ટ વિડીયોમાં કોમેન્ટને લાઈક કરીને સબસ્ક્રાઈબર કરી નાખો, ઘંટડી બજાવી ગયો મારા વાલા. બાલુસિંહ દરબાર થરાદથી આવો ભાઈ, બાલુભાઈ, બાલુસિંહ આવો, તમારું સ્વાગત છે બાવભાઈ ચાવડાની લાઈવમાં મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી ભાઈ, જય માતાજી બાલુસિંહભાઈ. લાઈક ડન, કોમેન્ટ કરતા રહેજો મિત્રો, લાઈક ડન, કોમેન્ટ કરતા રહેજો મારા વાલીડા. ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો મારી લાઈવમાં પધાર્યા. સપોર્ટ કરી દીધું છે, કાંઈ વાંધો નહીં મારા વાલા, રિટર્ન આપી દઈશ મારી લાઈવ પૂરું થાય એટલે. ખૂબ ખૂબ ધન્યવાદ તમને પણ. જેટલા નવા મિત્રો હોય એટલે ભલે આવજો, કાંઈ વાંધો નહીં મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે મારી લાઈવમાં પધાર્યા.
આવું ફૂંકાઈ ગયો અમુક અમુક.
પાકી ગયું કે નહીં?
પાકી ગયો, હાવ પાકી ગયો. પૂરો પાકમાં આવે.
મોગરા ખાલી ભંગાવી નાખ્યા હોય તો.
ઊંઘાવી નાખવા છે ને કાલ.
નકરા હવે બહુ નીકળ્યા, ઓલું થઈ જાય.
ભલે આવજો, હમણાં નહીં આપતા, રિટર્ન સાંજે આપજો. કાંઈ વાંધો નહીં ભાઈ, રાતે આપી દઈશ મારા વાલા. ખૂબ ખૂબ ધન્યવાદ મારી લાઈવમાં પધાર્યા, સપોર્ટ કરવા બદલ. એ અશ્વિન, આય ભાઈ.
પાણી પાણી પાછળ આવ્યો. હા, એક જણું પાણી પાછળ. એટલે ફૂંકાણું છે ને હોય. પાછળ લાવવાનું કાંક ઓલો પાર કરવા પાવા.